મોડેલ અને એક્ટિંગ ક્ષેત્રે કારકિર્દી ઘડવા માંગતા યુવક અનુભવીને નિઃશુલ્ક તાલીમ વિશાળ પ્લેટફોર્મ અને લાખો દર્શકોને ટેલેન્ટ બતાવવાનો મોકો વધુ વિગત માટે રંગલી ગુજરાતી ચેનલ સંપર્ક નંબર

કતમ હું કરો તોય નો ઊભા થા કશું કરે ઊભી નો થા એ ભુંગરા જેવા ઊભી નો થા તા દોહન નિશાળ જવાનું છે પશુ વાસન ફટાફટ જેવા તેવા તૈયાર થાય તો એ મેં કરતા હોય માતારા ભીસા જો માથામાં તેલ ને ભૂંડો લાગશો આ ભીસા કપાઈએ હારો નથી લાગતો નહી મમ્મી એન્ટ્રી પાડવાની હોય મોટા વાળ તારે કોને દેખાડું છે એન્ટરવ્યુ પાડી પાડી ને

ને છોકરીને બધે માન આપે છોકરી ને ગાડી આપી દે પૂછડું ઢીકડું બધું આપી દે ને આપડે હાલી ને જવાનો વારો આવે હું કામ કે આપણે આમ લાઇન મારતા છોકરી તમને લાઇન મારે આ છોકરાયો બહુ હોશિયાર છે આની અરેજ માર હગાઈ કરીશ મારે મમ્મી વાત કરી આ છોકરો બહુ સારો આવે એવા બનો અમે નથી ભાઈ પસ્તાવો થાય ત્યારે અમને એમ પણ સમય નતો ઘરે મોટા હતા અને જવાબદારી નાનાની બેનો હતી હતા એને હસવવા પડતા હતા કારણ કે મા બાપ મજૂરી કરતા હતા આપણા મા બાપ નથી ભણ્યા એટલે એને મજૂરી કરવી પડે આ બધાનું જોઈને અમારે મજૂરી અત્યારે કરવી પડે આ મજૂરી કેવાય સવાર સાત વાગે સાંજે સાત વાગે સુધી દાડીએ જઈએ એમાં કામ કરીએ આવું હારું લાગે અમને નથી ગમતું પણ કરવું પડે કારણ અમે ભણ્યા નથી હા એક વાત છે ભણ્યા નો તો ગણીએ ગણ્યા હોય તો એવું જરૂરી નથી કે અમે આગળ જ વધીએ તમે ભણ્યા હશો કઈ કબો કેવાય ને હું તો નથી ભણી એટલે મને બહુ આવડે નહીં તો કઈ ભણશો આગળ વધશો તો ઊંચી પોસ્ટ ઉપર જાશો કઈક નોકરી કરશો હા કઈક સારું કરશો તો તમારા મા બાપને ને પેલા ગર્વ થશે કે મારો છોકરો ભણો એમ કારણ કે મારે તમાર જેવો એક દીકરો છે અને પહેલી વાત કે મારો છોકરો નિશાળ જાય ત્યારે હું એક જ એને કહું કે બટા તું છે ને ભણવામાં ધ્યાન દેજે હો તું કઈ વ્યસન નહીં કરતો હો હોપારી નહીં ખાતો આ બધા છોકરા કરે ને એવું તું નહીં તો ઘણા છોકરાઓને જોતી હોય સ્કૂલની બહાર સિગરેટો પીતા હોય ખાતા હોય માવા ખાતા હોય હોપારી ખાતા હોય ત્યારે જીવ બળીને રાખ થઈ જાય કે આ છોકરો તો જો આટલી ઉંમરમાં આવા વ્યસન કરે છે તો બાપ ને ખબર નથી એને તો એમ હોય ને કે મારો દીકરો ભણે છે હે પણ જયારે તમારા મા બાપને ખબર પડે ને ત્યારે એનો જીવ બળીને રાખ થઈ જતો કારણ કે એને છે ને તમારા સિવાય કોઈ સહારો નથી હોતો એના આશા તમારા ઉપર જ હોય કે મારા છોકરાઓ ભણી ગણીને અમારું નામ રોશન કરશે બીજું તમે કાંઈ રો પણ તો હાલ છે એને રૂપિયા માલ મિલકત કાંઈ તમારી પાસેથી નથી જોતું બસ એ એને તમારા ખરા સંસ્કાર જોઈએ કારણ કે કાલ હવારે દાખ તમને લાગવા પહેલાં ના મા બાપ ઉપર લાગતો હોય છે કે ના મા બાપના એ પોતે એવા હોય ને એટલે છોકરા આવા થાય જોજો ગાયું બોલશે ને કોઈક છોકરું ગાયડું બોલતા હોય ઘણાય છોકરા કોણ બોલે હા શું બોલી જાજો બધા બોલે ને છોકરા છોકરા તો આને તે નહીં કરતા હોય હામાં હામાં ગાયું બોલો ને એટલે પેલા શું કે ખબર અમારી જેવી બાયુ સાંભળે ને તો એમ કે એના ઘરમાં નો બાપ એની માને ગાયું દેતો હોય ને તો છોકરા ના મોઢામાં ગાયડ હોય નકર કોઈ છોકરા હિંમત નથી મોઢા માંથી ગાયડ કાઢે હું સાથી ઠોકીને કહી દઉં એટલે ગાયું ન બોલતા બોલતા હોય ને તો બંધ કરી દેજો આટલું એક મા બાપ ખાલી એટલું માન રાખજો એની હાટુ પચાસ રૂપિયા નાખ દો ગલ્લામાં એની હાટું અમુક વસ્તુ એવી લેવાની હોય ને દીકરીની જાતને તો માને એની ઉપાધિ હોય કે મારી દીકરી લઈ દે ને તો એ પહેરશે ભલે હું ફાટલો પહેરી લે પણ મારા છોકરાને હું સારા રાખી સારા લૂગડા પહેરાવી આવું એક માજ વિશારે કોઈ છોકરી નહીં આવું વિશારે એટલે એવી આશા નહીં રાખતા કે કોઈ પારકી છોકરી તમારી થાય ને તમને પ્રેમ કરે હાસો પ્રેમ તમારી માઝ તમને કરે સવારે ઊઠીને માથે હાથ તમારી માં ફેરવશે કોઈ પારકી છોકરી નહીં ફેરવેશ એ તો એમ કેટલા રૂપિયા લાવ્યું હાલ આઈસ્ક્રીમ ખાવા જાય હાલ કેડબરી ખાવા જાય હેં એ કોના રૂપિયા હશે ઈ કોના રૂપિયા હશે તમારા બાપની કમાણીના રૂપિયા હશે તમારી માં દાડીઓ કરતી હશે ને એના રૂપિયા હશે ઈ રૂપિયા તમને ખબર હોગર ના પાકીમાંથી 10 રૂપિયા લઈ લો એ માયા હું લેવા 10 રૂપિયા રાખ્યો હોય ખબર કે 10 રૂપિયાનો ઓડીસો શાક લઈ જાવી અને મારા છોકરાઓને ખવરાવી હું તેલ માર શું ખાઈ લે હાલ છે મારે આવું વિચારતી હોય માં એટલે એ દહ રૂપિયા કોઈ દિવસ ખબર વગર ના પૂછા વગરના ઘરમાંથી એક રૂપિય નહીં લેવાનો અને એ દહ રૂપિયાની કેટબરી છોકરીને નહીં ખવડાવવાની એ કેટબરીને એના હાટાનું દહ રૂપિયાનું શાક લઈ આવીને માને કહેવાનું માં ચાલે મને આ શાક ભાવે છે ને આજે આ બનાય એમ કહેજો એક વાર રાજી થઈ જા એક માની વેદના હતી ને મેં તમને કીધી મારી પાસે બીજું ગાઈડ નથી જો આપ શ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક અને કરવા નમ્ર વિનંતી છે તે સાથે બેલ આઈકોન ખાસ દબાવશો જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે થેન્ક યુ ફોર વોચિંગ રંગોલી ગુજરાતી ચેનલ આપનો ખૂબ ખૂબ આભાર